સ્વાગત છે હું પાયલ પટેલ આજના મુખ્ય સમાચાર સાથે ફૂલ સ્ટોપ પહેલી ગુજરાતી ફિમેલ એક્શન ફિલ્મ ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે ફૂલ સ્ટોપ ફિલ્મ ગુજરાત અને મુંબઈ ઉપરાંત ફિલ્મને આઠમી વધુ દેશોમાં વર્લ્ડવાઈડ રિલીઝ કરવામાં આવશે અભિનેત્રીને હીરોની જેમ એક્શન કરાવતી ફિલ્મો હિન્દી સિનેમામાં તો ઘણી બની છે પરંતુ આ પ્લોટને ગુજરાતી સિનેમામાં વિચારવો પણ અશક્ય લાગે પણ અશક્યને શક્ય કરવા આવી રહી છે ગુજરાતી ફિલ્મ ફૂલ સ્ટોપ પહેલી ગુજરાતી ફિમેલ એક્શન મૂવી અન્ય રિજનલ સિનેમાની સાથે ખભાથી ખભો મિલાવીને ચાલતી ગુજરાતી સિનેમામાં કોમેડી સસ્પેન્સ થ્રીલર ક્રાઇમ થ્રીલર એક્શન મારું નામ સૌરભ પારો છે આ પિક્ચરની અંદર હું પોલીસ ઇન્સ્પેક્ટરનો રોલ કરું છું દેવ પટેલ અને આ મૂવી મારા માટે બહુ જ લાઈક ઇમ્પોર્ટન્ટ છે કારણ કે આની અંદર મારું જે પાસ્ટ જોઈએ લાઈક પાસ્ટ ઇન ધ સેન્સ મારી જે લાઈફ જોઈએ એમાં મારા જે સસરા કહેવાય જેમ કે ફાધર ઇન લો એ ઓલરેડી એ પોલીસની અંદર છે તરુણ બારોટ જેનું નામ છે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ એટલે એ રોલ આ રોલ કરતી વખતે મને વારે ઘડીએ એમનું જ વિચાર આવે કે હું એવું જ વિચારતો કે જ્યારે ખરેખરમાં એ માણસે લાઈવ આવા કેટલા બી ઓપરેશનો કરીને લોકોને બચાવ્યા હશે એટલે એ વાતને લઈને હું ખૂબ જ ખુશ છું અને હું પ્રિતેશભાઈ જેકી સર અને મારા કોસ્ટાર મેહુલ સર અને મેન્સ બધા હું દરેક ફિલ્મમાં દરેક વ્યક્તિ સાથે કામ કરવાનો જુદો જ અને એસ્પેશિયલી એક્શન ફિલ્મમાં મને પોતાને વધારે મજા આવે છે અને એની અંદર જ્યારે કો આર્ટિસ્ટ આ પ્રોફેશનલ ફાઈટર જે મેં જ્યારે પહેલી વાર ફાઈટ કરતા જોઈ લે હું આઈ થિંક વન ઓફ ધી લોકેશન આ બધે ત્યારે મને ખબર પડી એ પોતાના પ્રોફેશનમાં એટલે એક્ટિંગ સાથે એની પાસે બહુ કમાલની આર્ટ છે અને બીજી બધી જ મારી કો એક્ટ્રેસીસ કો એક્ટર્સ એક બહુ સરસ મજાનું જેલિંગ હતું અને જ્યારે ખાસ કરીને બે વસ્તુમાં કોમેડી અને એક્શનમાં એક્ટરનું સિન્ક્રોનાઇઝેશન એકબીજા સાથેનું જેલિંગ બહુ જ જરૂરી હોય છે નહીતર જો એક્શન ફિલ્મ હોય તો તમે તમારી જાતને અથવા બીજાને ઇન્જર કરી રહ્યો છો સિન્ક્રોનાઇઝેશન ન હોય તો એવું જ કોમેડીમાં છે કે એક્શન રિએક્શનનું ટાઈમિંગ હોય તો એ વસ્તુ વર્ક ન કરે અને અહીંયા આ ટ્રેલર જોયા પછી યુ ઓલમસ્ટ બી એ નો સરસ રીતે ઇમ્પેક્ટફુલ બહાર આવ્યું છે એટલે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન હતું અને જયારે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન રાખવાનું કામ કેપ્ટન ઓફ ધ શિપ જ્યારે સોર્ટેડ હોય એટલે ડિરેક્ટર પોતે જ્યારે સોર્ટેડ હોય ને ત્યારે જ થાય સો અકોર્ડિંગ ટુ મી ધ હોલ ક્રેડિટ ગોઝ ટુ જેકી પટેલ એકચ્યુઅલી જ્યારે મને આ મૂવી નું રોલ માટે ખબર પડી ને તો આઈ વોઝ વેરી એક્સાઇટેડ કેમ કે હું જે કેરેક્ટર નીકળ છે સેજલ એમાં હું પોતાને જોઈ શકું કેમ કે સેજલ જે છે તમે ટ્રેલરમાં જોયું હશે કે બહુ સિમ્પલ અને બહુ લાઈક કોન્શિયસ નર્વસ છોકરી છે પણ એના લાઈફમાં આરડીએક્સ જેવી છોકરી આવે અને એને ટ્રેન કરે કેવી રીતે આ ઓવરકમ કરે અને મારા રિયલ લાઈફમાં પણ આઈ વોઝ લાઈક કાઇન્ડ ઓફ નોર્વસ ગર્લ ઓનલી પણ રિયલ લાઈફમાં હું બહુ આમ પછી ટ્રેન થઈ છું આઈ એમ નું પ્રોફેશનલી કીક બોક્સિંગ એક્સપોર્ટ ડિસ્ટ્રિક્ટ લેવલમાં પણ મેં બોક્સિંગ કર્યું છે પણ મારું નાનપણ બહુ આમ નર્વસનેસ અને કોન્શિયસનેસમાં ગયું હતું તો ઇટ્સ લાઈક એક્ચુલી આઈ કેન સી માય સેલ્ફ ઇન ધેટ કેરેક્ટર સો વેન એક થોટ ટુ નો અબાઉટ ધ કેરેક્ટર આઈ વોઝ લાઈક અરે આ તો મારી જેવી જર્ની છે કેમ કે મારા રિયલ લાઈફમાં પણ એક પુશ મને મળ્યો હતો અને રિયલ લાઈફમાં પણ જે આપણે ટ્રેલરમાં જોયા એમાં પણ એવું જ છે સો આઈ વોઝ રિયલી હેપી અબાઉટ ઇટ જે મેં એકચ્યુઅલી વાળ કાપ્યા હતા ફોર ધ ફિલ્મ અને અમારા સેકન્ડ સ્કેડ્યુલ ને ફર્સ્ટ સ્કેડ્યુલમાં બહુ ગેપ હતો વાળ વધી ગયા પાછા કાપ્યા બીકોઝ એ જે રિયલ કેરેક્ટર આવે એ વિગમાં ન આવે એન્ડ પર મી ટુ લિવ આરડીએક્સ એનું નામ આરડીએક્સ છે છોકરીનું એ કેરેક્ટરનું તો લિફ કેરેક્ટર એઝ આરડીએક્સ આઈ થિંક બાળક કાપ્યા મેં બંનેવાર અને આઈ થિંક જેટલું ઓથેન્ટિકલી જેટલું ઓનેસ્ટલી આ કેરેક્ટર ભજવી શકાય એ ભજવ્યું છે એમએમ એ અને મૂવીમાં બંને મસ્ત તમને ઓર્ધ મૂવીવાળું એમએ મેં કારણ કે તમે એક્ચુઅલી મારી નથી શકતા સામેવાળાને ઓકે એન્ડ ધેર ઇઝ અ લોડ ઓફ કંટ્રોલ જે તમારે પ્રેક્ટિસ કરવી પડે વાઇલ યોર શૂટિંગ અને તમે ને તમારા એક્શન વાળા જે ભય છે એ એ તો સિંકમાં રહેવું જ જોઈએ પણ કેમેરા અને પછી તમારું ડાયલોગ એ બધું જે શું કહેવાય કે એની જે સિંકનેસ હોય એ હોવા માટે દિસ ઇઝ આઈ થિંક મોર ડિફિકલ્ટ દેન રિયલ લાઈફ રિયલ લાઈફમાં તમને કોઈને મારવું હોય તમે મારીને ભાગી જાઓ પણ યુ કાન્ટ હિટ

તમારા અંદર જે કોન્ફિડન્સ આવે ને સામેવાળાની એકચ્યુઅલી ફાટી જશે તમને કંઈક કોઈક વાર છેતરવામાં કે છેડવામાં એટલે તમારી સેફટી તમારી જવાબદારી છે અને એના માટે તમારે જે પણ કરવું પડે એ તમારે કરવું જોઈએ એન્ડ આઈ થિંક ટ્રેનિંગ યોર સેલ્ફ એન્ડ બિંગ અલર્ટ બિંગ પ્રેઝેન્ટ ઇઝ ધ મોસ્ટ લર્નિંગ એક્સપિરિયન્સ કોઈપણ સ્ત્રી માટે ઓકે